નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો પંદરથી અગિયારસો સત્યોતેર, ગોંડલમાં નવસો એક થી બારસો અગિયાર, જુનાગઢમાં અગિયારસો થી અગિયારસો નેવું, જામનગરમાં એક હજાર પચાસથી અગિયારસો અઠ્યાસી, કાલાવડમાં એક હજાર પચાસથી અગિયારસો પંચોતેર, સાવરકુંડલામાં અગિયારસો ત્રીસથી અગિયારસો છ્યાસી, જામજોધપુરમાં અગિયારસો ચાલીસથી અગિયારસો એંસી, જેતપુરમાં એક હજાર એકોતેરથી અગિયારસો એક્યાસી, ઉપલેટામાં એક હજાર પચાસથી અગિયારસો ચોર્યાસી, વિસાવદરમાં એક હજાર પચીસથી અગિયારસો એકોતેર, ધોરાજીમાં એક હજાર છત્રીસથી અગિયારસો એક્યાસી, મહુવામાં પાંચસોથી અગિયારસો તોતેર, પોરબંદરમાં અગિયારસો દસથી અગિયારસો અગિયાર, અમરેલીમાં એક હજારથી અગિયારસો સત્યોતેર, તળાંજામાં અગિયારસો છ્યાસીથી બારસો, હળવદમાં અગિયારસો ત્રીસથી બારસો સાત, ભાવનગરમાં અગિયારસો પાસઠથી અગિયારસો એકાવન, જસદણમાં એક હજારથી અગિયારસો ચાલીસ, બોટાદમાં એક હજારથી અગિયારસો તોતેર, વાંકાનેરમાં અગિયારસો ત્રીસથી અગિયારસો સિત્તેર, મોરબીમાં નવસોથી અગિયારસો અઠ્યોતેર, જામખંભાળિયામાં એક હજાર પંચ્યાસીથી અગિયારસો અડતાલીસ, ભચાઉમાં બારસોથી બારસો અઠ્યાવીસ, દશાડા પાટડીમાં અગિયારસો પંચાણુંથી બારસો, ધ્રોલમાં એક હજાર સિત્તેરથી અગિયારસો ચોપન, ડીસામાં અગિયારસો પંચાણુંથી બારસો પચીસ, પાટણમાં અગિયારસો નેવુંથી બારસો આડત્રીસ, મહેસાણામાં અગિયારસો એંસીથી બારસો પચીસ, વિજાપુરમાં બારસોથી બારસો ચાલીસ, હારીજમાં બારસોથી બારસો પાંત્રીસ, માણસામાં અગિયારસો સિત્તેરથી બારસો અઠ્યાવીસ, ગોજારિયામાં અગિયારસો સત્તાણુંથી બારસો અઠ્યાવીસ, કડીમાં અગિયારસો નેવુંથી બારસો નેવું, વિસનગરમાં અગિયારસો એંસીથી બારસો એકત્રીસ, પાલનપુરમાં બારસો દસથી બારસો ઓગણત્રીસ, તલોદમાં બારસો પાંચથી બારસો ઓગણત્રીસ, થરામાં બારસોથી બારસો પાંત્રીસ, દહેગામમાં અગિયારસો ઓગણસિત્તેરથી અગિયારસો નેવું, ભીલડીમાં બારસો એકથી બારસો વીસ, દિયોદરમાં બારસો એકવીસથી બારસો એકત્રીસ, વડાલીમાં અગિયારસો બાણુંથી બારસો એકવીસ, કલોલમાં અગિયારસો નેવુંથી બારસો ત્રેવીસ, સિદ્ધપુરમાં અગિયારસો પંચોતેરથી બારસો ચાલીસ, હિંમતનગરમાં બારસોથી બારસો પચીસ, કુકરવાડામાં બારસો થી બારસો પચીસ, મોડાસામાં અગિયારસો સાહીઠ થી બારસો આઠ, ઘનસુરામાં અગિયારસો પંચ્યાસી થી અગિયારસો અઠ્ઠાણું, ઈડરમાં બારસો થી બારસો તેર, ટિન્ટોઈમાં અગિયારસો સિત્તેર થી બારસો દસ, પાથાડમાં બારસો દસ થી બારસો ચોવીસ, બેચરાજીમાં બારસો દસ થી બારસો ઓગણત્રીસ, ખેડબ્રહ્મામાં બારસો એસી થી બારસો આઠ, વિરમગામમાં અગિયારસો પંચ્યાસી થી બારસો તેર, થરાદમાં બારસો થી બારસો એકત્રીસ, રાસણમાં બારસો થી બારસો પચીસ, આમલિયાસરમાં અગિયારસો બોતેર થી બારસો દસ, શિહોરીમાં બારસો પંદર થી બારસો પાંત્રીસ, પ્રાંતિજમાં અગિયારસો સાઠ થી અગિયારસો નેવું, સમીમાં બારસો વીસ થી બારસો પાંત્રીસ, ચાણસ્મા અગિયારસો સિત્તેર થી બારસો પચીસ, દાહોદમાં અગિયારસો ચાલીસ થી અગિયારસો સાઠ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.